आसमां में तारे झिलमिलाते, जमीन पे दीपक मुस्कुराते, हर कोने में खुशबू सी छाई, मन में उमंगे, घर में रोशनी।
દાદા
ટેટાને એવું લેવા જવું આવું હે? ટેટા ચંપલ એવું લેવા અમારે લેવાનું જ છે.
હોવા, અમારે આવવાનું છે.
એટલે હાડો જઈએ.
હેડો.
હેડો તો.
હેડો.
હેડો, પૈસા લેવા તને ના, પછી લેવા જવાનું.
પૈસા પૈસા લાયા કેમ ના? બે હાલતા લઈને આયા પછી તાર જઈએ. ના, તમે લેતા આવો ડેરી ઉપર રહ્યો.
હા, ડેરી ઉપર આમ પૈસા લઈને આવી. ભલે.
પેલા તો જ્યાં.
હા, ચાલો, હેડો, હાલો, બે
આટલા રૂપિયા ને ઘેર.
કેટલા લે?
આટલા જ રૂપિયા.
નહીં લીધા, મેં એટલા જ લીધા. પાંચસો લીધા.
રૂપિયા શું આવે લે?
પાંચસો.
રૂપિયા શું આવે?
લે લે લે, ઉભા રહો, આવો.
ફટાકડા લેવા જઈએ, ફટાકડા.
એવું લેવા જો આગળ જાવ છો લે.
ટેટાને એવું લેવા જઈએ, આવું ટેટા.
જો આગળ આવું તો હા, લે હાલો.
લેડો.
ચંપલ ના ટેટા લાવવાના હે મારે.
તો વાંધો નહીં, હાલો તો લેવા જઈએ, ચાલો.
લે હાલો તો.
લુગડા લુગડા નહીં લાવવાનો?
લુગડો હાથે લાવવાના જ છે ને.
તો વાંધો
હવે તો કાલ જ. આ ચંપલ ના કાલ દિવાળી ટેટા લઈ આયા હોય તો ફોડવા.
એવું વાંધો નહીં, હાલો.
લે હાલો.
લેવા જઈએ ટેટાને એવું લેવા જઈએ. લેડો.
લે બે લે લે.
હેડો.
ચાલો, આજે તો બંકો બંકો જ છે.
એટલે મને આ આ એક તો હરખું ઊભું કરવા દે બે હજાર એમને એમ.
આજે રે
फूलों की लड़ियाँ, रंगों की छटा, खुशियों की गूंज।
હવે લે ચંપલ લે, ચંપલ આમ લે.
લે હાલો, લે હાલો, લે લે. લે ચંપલ બતાવજે, હેડ.
આ જોઈ લે ને. અરે આપણે પણ આવી જઈએ.
પેલા લાય, પેલા લાય, પેલા લાય બધા.
એટલે સ્કોલ કરો. પેલા પેલા એ સેન પર.
આ બધા એ
હારો કઈ ગયા હારો આપણે ફિટ કરીએ એટલે પિક્ચર.
પેલા લાય. હવ પેલા લાય, પેલા લાય.
કોલ કરું.
જો ઉપર લે લે જો.
પેલી લાઈન માં બે લાઈન.
આ તાર જેટલા લેવા એક લેવાના ને એક લેના, આ ઢગલો શું કામ કરે?
પણ જે પસંદ આવે લોન માં.
હા, એ જલ્દી ફટાફટ ઉતાર કર ભાઈ, આપણે આગળ લેવા જવાનું.
આ એકે પસંદ નહીં આવતું.
હે, બીજા જોઈ લે.
પેલા લાય. લો. નહીં જોડે વાળા.
ત્યાં લઈ જજો.
બહુ મોટા.
નંબર હશે લે એમની જો નોના.
નંબર જો ને મારા મિત્ર.
એનાથી નોના નંબર હોય કે એવા ને એવા તો ના દે.
નહીં મજા આવે.
આ તારા કડે લે.
અહીંયા ઉતારે આગળ.
હાલા જાય.
હવે
લે જોડે વાળા, જોડે વાળા.
નંબર હશે નોનો છે ને નંબર.
નંબર છે.
લે નોનો લે.
કોણ નંબર?
લે જોડે વાળા.
નંબર નોનો લે.
જરા અહીંયા લાય, જોડે વાળો લાય.
ચાલ યાર. હવે
લે જોડે વાળા પેલો.
ઓને બધા પેલા મળીને બધા આ એ બધા.
લે લાય.
ભાઈ, પેલો ભૂરો બતાવો. એસ ની જોડે છે ને, એસ લખેલો એમ જોડે.
આવે.
બતાવો.
આવતો જ નહીં.
નંબર છે પણ નંબર
નંબર તો છે, નંબર કયો તાર
જોડો નવ નંબર કાઢો. નવ કે આઠ?
નંબર લાવજો.
નવ નંબર.
નવ નંબર.
એમાં પેલા પેલો કાર્ય
તમે કઢાવો આવ્યો લે.
કે આપણે
તમે ચંપલ કઢાવો આવ્યો. ક્યાંથી લે? ઉતારો લો.
આ નંબર ત્યાં કઈ ભરેલી જોયું આગળ
પેલા લાય જતા
આપણને વાળતા જ નહીં એમ. આ બાજુ જોયું
કઈ નહીં.
આ નંબર બતાવે.
હા જો. આપડે લઈ લીધા. લેડો. લે આ બુકિંગ કરી દીધું.
બીજા બતાવજો.
પેલી દુકાન છે મારા કનેડા.
ચાલે. મોટે
જો આ બે
નવ નંબરનો કલર બતાવો.
આ અલગ અલગ પેટર્ન છે દેખી લો.
તાર નહીં લેના.
લે નાલે માં બાધા.
ચાલ.
લે ચંપલની બાધા.
તું આ રસ્તાની પાછા રાખો.
બધા ચંપલ પડે લઈ લે યાર.
મારા ડોહે ખાલી પચાસ રૂપિયા આલ્યા. ટેટાના એકલા જ. એ એમાં ટીકડીઓ લઈ જવાનો ઘેર.
ઉભા હું દે હા બસ એવું કરો.
આપણને બધા પેલા ચંપલ બતાવજો.
લઈ જવાની લે.
એવું હે?
ભાઈ ભાઈ ભાઈ
મારી દિવાળી બગાડી આન. મારા ઘરવાળા.
જોજે લાયર ચાલશે લા, જોઈ લેજે કે નહીં બરાબર લાગતા.
ના, કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ લાગે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ છોકરી યાદ નહીં દેખાતા.
ના, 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 ના,
હારું લે, આ સમજી જા. ચાલ હા મેરે કીધું લે. હા લેવાનું લે કોઈ કશી
કોઈ કશું લેવાનું છે ભાઈ?
ના ના
કોઈ નહીં લે આ. કા દે.
ચંપલ તો લઈ લીધા, ભાવ કરાવી દઈએ. કેટલા ચંપલ?
બસો રૂપિયા.
દોઢસો.
આઈ જાય.
બીજા બતાવેલા એ?
આઈ રહ્યા.
આ કેટલા?
બસો રૂપિયા. એ દોઢસો માં આપી દે.
આપી દઈશું.
હા.
છસો લડા બે.
પછી આ દોઢસો રૂપિયા, ખાલી સો રૂપિયા.
ઓકે, લાવ. પેલા આપી.
આ વાત છે.
સો રૂપિયા.
હા, સો.
તો સર, આપણા ભાઈની દુકાન છે તો આપણને ડિસ્કાઉન્ટ મળી ગયું. મારા કલેજ આવો તો આવી જવું, પૈસા આપી દે આવો. આ બધા હિસાબ કરી દેજો ખાલી.
નહીં જા, ખાલી પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા, કશો નહીં. લો, ગણ લેજો. ચા બા પીવડાવવાની હોય તો મંગાવી લો.
આ તો મંગાવી લીધી.
હા, પે- ચલો, આપણે ચંપલ લઈ લીધા છે. કેટલા લેવા જવાનું? બોર્ડ. ચલો.
તું લપાઈ લે એ બધા નથી લગા.
લે ચા મંગાઈ પી લો હો. ચાલે લે.
એ ચલો, મંગાવી લઈ લીધી, આઈ જાવ એકવાર.
હીવી ચી ચાલે લે ના પીવી હોય તો.
લે, હસીને આ ચા પી લે આપણે.
હવે ના બાધા ચંપલ ની લીધી, ચા પીવાની લીધી ને બા.
યાર તૈયાર થઈ
સાગર આઈ જા ને.
લે.
ચંપલ લીધા કે ના લીધા? તાર ચા પી લો ને.
ઓને ચંપલ ની બાધા લીધી ચાની. કોણ
તમે લીધી હે? લો લે સાહેબ.
ચા પીધા
આખા કંકોમ નંબર વન બૂટ જોતા હોય.
લે લે, વહેલી વહેલી ચા ગરમ કરે ભાઈ, મોડું થાય. કેટા લેવા જવાનું છે આપડે.
બહુ ગરીબ બને.
હવે પણ ને ચા તો શાંતિ પીવા દે.
જો એટલે બંકો પી
ચા નહીં પીવી?
આ તો ચા વધારે ના
હવે બાધા ચાની જો ફટાફટ ચા જો પતી ગઈ ગાડી જો.
ચા વધારે ના પીવે લગન કપ થઈ જાય.
આપડા રૂપિયા
આટલો આલીએ જ છે
તાર ડોહે કેટલા રૂપિયા આલે? પચાસ રૂપિયા તારા ટીકડીઓના.
હું તો ખાલી પચાસ આલે, ચંપલ ને બંપલ નહીં લેવાના.
કશું નહીં, અમારે દિવાળી નીકળવાની.
તારે શું લેવા તા? તારે શું તારા મન ફોડો?
પડે લે દિવસ.
હાલે.
યાર પેલા ડબલું ખોલવાનું તો વેળા.
આમાં બધા આઈએ,
પચીસ તો વાત છે.
આમાં બધા આઈએ હંગાત.
જજા આવતા ને જતા આવો.
બલૂન પેલા બે.
દા- દારૂ પાણી લઈને આવજો.
લે હવે, લે હવે. હા, ઓય. દારૂ ખાનો લેવા જવા દો. જય.
લે લે, જે લેવાના લે લે, હેડો. હવે હવે કર. હવે બધા હવે બીજું શું જોઈએ બતાય? હા હા, ચાલો એ તાર જોઈ લે લે.
યાર
લો, વાંધો નહીં, લે લો.
આ દેવા નવા ટેટા.
હા, લે લે, વાંધો નહીં.
આ બેન બચ્ચે જવાની દીવા કરવા.
લે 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 લે. લે આ જપને. બીજું જો આવી
એ વિડીયો બનાવે.
એ વીસ રૂપિયા પાછા આલો.
હા, એ તો એવું જ ને તાર. હે ઓ ભાઈ, એક મિનિટ, કોણ આલે?
પહેલા મોકલા. દુકાન રાખ ભાઈ.
હા, રિયા તો વાંધો નહીં.
શું ભાવ? દસ રૂપિયા, એક રૂપિયા.
એ સાથી લેવાના લે લે.
અરે ભાઈ બંધ.
લે લે, તાર જે જોઈએ લે લે.
તું પાછો આવો.
અરે તારા મંત્ર કાઢો.
આ નાની બંદૂક મોટી બંદૂક નહીં ભાઈ.
એ મોટી બંદૂક બધા જાય તો.
હવે પેલા મોટી કોટી
ચાલો મોટી બંદૂક જોઈ લે.
કેટલા રૂપિયા વાળા?
સોરી.
સો રૂપિયા. ના શાનમાં બેન નથી.
પતી ગયું લે, બધા લેવાનું પતી ગયું. હા રે, જે લેવાનું એ લે લો. લઈ લીધું બધું.
બહુ લઈ
બરોબર.
તમે આગળ આવી જાઓ, ઉભો.
સારું હતું ને.
આગળ ઉભો રહેજે.
પાંચસો રૂપિયા ભલા કોનું ગયા બે હું પૂછું તો સાત પાંચસો રૂપિયા હતા હાલ દે બરોબર. પણ હારા આ
आसमां में तारे झिलमिलाते, जमीन पे दीपक मुस्कुराते, हर कोने में खुशबू सी छाई, मन में उमंगे, घर में रोशनी। दिवाली आई, दिवाली आई, दिवाली आई,
સ્ટાર્ટ. બાપા.
खुशियों की परछाई।
બદલે લે.
હા, લડો ઉડજી છે આપણે હોમો હોમ છે નકર.
फूलों
નાખવાનું છે તો આગળ નાખે તો
हर दिल जुड़ा,
લે અડધી લગડી લે, એક જ લગડી લે, એક જ લગડી લે.
सपने नए आसमां को छू जाए, अंधेरों को हारना है, सपनों को सजाना है। दिवाली आई, दिवाली आई, हर दिल में मिठास समाई। दिवाली आई, दिवाली आई, चमके जहां खुशियों की परछाई।
पटाखों का शोर, तारों का साथ, हर चेहरे पर हंसी की बात, दिलों के रिश्ते और गहरे हो जाए। दिवाली की रात हर पल महकाए। पटाखों का शोर, तारों का साथ, हर चेहरे पर हंसी की बात, दिलों के रिश्ते और गहरे हो जाए। दिवाली की रात हर पल महकाए।